સમગ્ર ગુજરાતના મીઠાઈ તેમજ ફરસાણ એસોસિએશનની કારોબારી સભા આંબાવાડી પથિકાશ્રમ ખાતે યોજાઈ. સમગ્ર ગુજરાતના મીઠાઈ તેમજ ફરસાણ એસોસિએશનની કારોબારી સભા આંબાવાડી પથિકાશ્રમ ખાતે યોજાઈ. ડાકોરના ઠાકોરને ગુજરાત મીઠાઈ ફરસાણ એસોસિએશન દ્વારા ધજા ચડાવાઈ, જેમાં ચેરમેન કિશોરભાઈ શેઠ, પ્રમુખ કલ્પેશભાઈ કંદોઈ, મહામંત્રી રાજેશભાઈ પટેલ, ઉપપ્રમુખ બૈજુભાઈ મહેતા, રાજુભાઈ સુખડિયા, ગુજરાત મીઠાઈ એસોસિએશનના પ્રમુખ જેવી વેપારી વર્ગની હસ્તીઓ ઉપસ્થિત રહી. સરકાર દ્વારા મીઠાઈ ફરસાણ માટે એફએસએસએઆઈ જેવા કાયદાના માપદંડ તેમજ અન્ય કાયદાના પાલન માટે સરકારની નીતિ રીતિ વેપારીઓ માટે શ્રાપરૂપ ન બને તેનું સરકારને સૂચન કરાયું. ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીઓ દ્વારા લેવાતા સેમ્પલો વધુ પ્રમાણમાં લેવાતા હોવાથી વેપારીઓને મોટું નુકસાન થઈ રહ્યું છે. વધુમાં યુટ્યુબના પત્રકારો તેમજ આરટીઆઈ એક્ટિવિસ્ટો ફરસાણ મીઠાઈમાં મિલાવટ અંગે રંજાડતા હોવાની પણ સરકારને લેટર દ્વારા જાણ કરી પેચીદો પ્રશ્ન દૂર કરવાના વિષય પર તેમજ મીઠાઈ ફરસાણના વેપારીઓને વેચાણમાં કાયદાની જોગવાઈથી અધિકારીઓ દ્વારા થતા બેફામ દુરુપયોગથી બચવા સમગ્ર ગુજરાતના મીઠાઈ ફરસાણ એસોસિએશન દ્વારા સરકારના સહકારની અપેક્ષા માટે તજવીજ હાથ ધરાઈ. દિવાળીના ગણતરીના દિવસો બાકી છે ત્યારે પનીરમાંથી બનતી મીઠાઈઓમાં કોઈ ડુપ્લિકેટ પનીરનો ઉપયોગ ન થાય તેની સાવચેતી માટે દરેક વેપારીઓને પ્રમુખ દ્વારા અનુરોધ કરાયો. કમિટીના ગઠનથી વેપારીઓના ઉત્કર્ષની કામગીરી વધુ વેગવંતી બની.
કિશોરભાઈ શેઠ, અમદાવાદ, ગુજરાત રાજ્ય મીઠાઈ ફરસાણ એસોસિએશનના ચેરમેન અને સુખડિયા ઓલ ઇન્ડિયા સુખડિયા સમાજનો પ્રેસિડેન્ટ.
અ, કિશોરભાઈ, આજે જે આ મિટિંગ ભરાઈ છે, મીઠાઈ એસોસિએશનની મિટિંગ છે, સરકારને આપ શું કહેશો? એફએસએસઆઈ જેવા જે કાયદાઓ અમલમાં મૂક્યા છે અને મીઠાઈ એસોસિએશનને તકલીફો છે, શું કહેશો?
એસોસિએશનને જે જે તકલીફો છે એનું અવારનવાર અમે લોકો પ્રેઝન્ટેશન આપીએ છીએ. ઋષિકેશભાઈએ હૈયાધારણ આપી છે, જે કંઈ તમને મુશ્કેલી પડે એની તમે લેખિતમાં રજૂઆત આપો. એટલે અમારા સહપ્રમુખ ભાઈ બેજુભાઈ મહેતા એ લેટર તૈયાર કરી અને સરકારની અંદર અમને જે મુશ્કેલીઓ પડે છે એની ખૂબ જ સુંદર રીતે રજૂઆત કરી અને એની અંદર સરકાર અમને બધું પોઝિટિવ જવાબો આપે છે કે આનું નિરાકરણ આવી જશે. પ્લસ આ દિવાળી ઉપર જ્યારે જે હેરાનગતિઓ થાય છે સરકારશ્રીના મેમ્બરો તરફથી, એની પણ અમે રજૂઆત કરી કે દિવાળીના પંદર દિવસ પહેલાં તમારે જે કંઈ સેમ્પલિંગ કરવું હોય એ તમે કરી લો, પણ પંદર દિવસ સુધી બધા મીઠાઈ ફરસાણ એસોસિએશનને તમે શાંતિથી ધંધો કરવા દેજો. આ માટે સરકાર સંમત થઈ છે.
અ, મારું નામ બૈજુ મહેતા છે. હું ગુજરાત રાજ્ય મીઠાઈ ફરસાણ એસોસિએશનનો વાઇસ પ્રેસિડેન્ટ છું.
મહેતાભાઈ, આજે અત્યારે મિટિંગ ભરી છે એસોસિએશન, મીઠાઈ એસોસિએશન, સરકારને શું રજૂઆતો છે અને એફએસએસઆઈ જેવા જે કાયદાઓ, જટિલ કાયદાઓનું જે અત્યારે મીઠાઈ એસોસિએશન પર સરકારની સખ્તી છે, શું કહેશો એ બાબતે?
જી જી સરકારની સખ્તી દરેક પર છે, મીઠાઈ એસોસિએશન ઉપર એ છે એવું ન કહી શકાય. દરેક ફૂડ ઉદ્યોગ ઉપરની એમની જે અ, કાયદાકીય સખ્તાઈ છે એ જરૂરી છે. અમે એનું આદર કરીએ છીએ. જ્યાં જ્યાં અમને જરૂર પડે ત્યાં ત્યાં અમે રજૂઆત કરીએ છીએ. અમને સરકારશ્રી તમને ચોક્કસ સાંભળવામાં આવે છે અને અમારા તરફના પ્રશ્નો પણ અવારનવાર અમે રજૂ કરીએ છીએ. એટલે અમને તો અત્યાર સુધી તો સહકાર મળેલો છે અને આગળ ઉપર અમને મળશે એવી અમને ચોક્કસ આશા છે.
આ પ્રોગ્રામો ક્યાં ક્યાં તમે કરશો અને મીઠાઈ એસોસિએશનને શું લાભ પહોંચશે?
અમારા પ્રોગ્રામો અમે અ, દર ક્વાર્ટરલી કરતા હોઈએ છીએ. અમારા ઓલ ઇન ગુજરાત મીઠાઈ ફરસાણ એસોસિએશનના દરેક કા- કારોબારી મેમ્બરો અમે અલગ અલગ જગ્યાએ મળતા હોઈએ છીએ અને પ્રમુખશ્રી અને અધ્યક્ષ શ્રી કિશોરભાઈની અમે આગેવાનીમાં અમારા દરેક કમિટી મેમ્બરો અમારા દરેક અ, શહેર જિલ્લાના અમારા પ્રતિનિધિઓના ઉત્કર્ષ માટે અમે દરેક પ્રયત્ન કરતા હોઈએ છીએ.